સુરતના ઘોડાત્ર વિસ્તારમાંથી કિસમને તમનશા સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતનાઓએ આગામી યોજનારા લોકસભાની ચૂંટણી અનુસંધાની શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ સુરત શહેર વિસ્તારમાં ગેરકાયદેસર હથિયારો રાખી પ્રજામાં ખોટો રોફ જમાવી ભયનું વાતાવરણ ઉભું કરી અરજકતા ફેલાવતા હોય તેવા ઇસમોને શોધી કાઢી તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા આપે સૂચના મુજબ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજીના પીઆઈ એપી ચૌધરી નાઓની સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજી ના પીએસઆઈ ડીસી વાઘેલા તથા ટીમના માણસો સુરત વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એચસી હર્ષદભાઈ નવગણભાઈ તથા એચસી અનિરુદ્ધભાઈ મેરુભા નાઓએ બળેલ બાતમી હકીકત આધારે ગોડાદરા કેપિટલ સ્કવેરની પાછો જારમાંથી આરોપી મોહમ્મદ તુફેલ મોહમ્મદ અબ્દુલ હુસેન અન્સારી ઉંમર વર્ષ એકવીસ ધંધો મજૂરી રાઇઠાણ ઘર નંબર ત્રણસો તેત્રીસ રૂહાની મસ્જીદ સુગ્રાનગર મીટી ખાડે લિંબાયત સુરત મૂળવતન વતન ઘરનું ઘર નંબર જે અગિયાર બુનકર કોલોની નાટી હિમલી વારાણસી જિલ્લો વારાણસી વાળાને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ તમન ચોર નંગ એક કિંમત રૂપિયા દસ હજારની મત્તાનો મુદ્દા માલ કબજે કરેલ છે મજકુર આરોપી વિરોધમાં ગોડાદરા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે